હવે વલસાડના લોકસભાના ઉમેદવાર પણ હળવા મૂડમાં દેખાય છે. ભાજપના ઉમેદવાર ધવલ પટેલે હવે પરિવાર સાથે સમય વિતાવ્યો છે. લાંબા સમય સુધી પ્રચાર કર્યા બાદ હળવાશની પળો માણી હતી.
વલસાડ લોકસભા બેઠકનું મતદાન પૂર્ણ થયું છે. વલસાડ લોકસભા બેઠક ઉપર સૌથી વધુ મતદાન થયું છે. ત્યારે જો વાત કરીએ તો વલસાડ લોકસભા બેઠક ઉપર જ્યારથી જ ઉમેદવારોના નામ જાહેર થયા હતા ત્યારથી જ ઉમેદવારો જે તે ચૂંટણીના રંગમાં રંગાઈ ગયા હતા અને જે ચૂંટણી પ્રચાર છે તે શરૂ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે જે હવે જે મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ છે ત્યારબાદ જે ઉમેદવારો છે તે પોતાના પરિવાર સાથે સમય વિતાવી રહ્યા છે. ત્યારે આપણે સાથે ભાજપના ઉમેદવાર ધવલભાઈ પટેલ જોડાયા છે, જે પોતાના પરિવાર સાથે હવે જે 1.5 મહિનાના જે પ્રચાર બાદ હવે પોતાના પરિવાર સાથે હવે સમય વિતાવી રહ્યા છે. ત્યારે ધવલભાઈ પાસેથી જાણીશું. ધવલભાઈ, જે રીતે મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ છે, શું કહેશો હવે?
જી, છેલ્લા 13 માર્ચથી 7 મે લગીને જે અમે પ્રચાર કર્યો, પૂરા વલસાડ લોકસભા અંતર્ગત આવતા સાતે સાત વિધાનસભામાં લોકસંપર્કનો કાર્યક્રમ કર્યો અને દરેક લોકોને મળ્યા, દરેક લોકોને સાંભળ્યા, એ અભૂતપૂર્વ હતું અને અમને પણ બહુ શીખવામાં મળ્યું. અને જે 7મી મે બમ્પર વોટિંગ થયું છે, પૂરા વલસાડ લોકસભાએ પૂરા ગુજરાતમાં જે રેકોર્ડ બનાવ્યો છે, એનાથી એક વાત નિશ્ચિત થઈ ગઈ છે કે જે વલસાડના લોકો જે મોદી સાહેબને સમર્થન આપે છે અને ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપે છે, એનાથી ભારતીય જનતા પાર્ટી વલસાડ લોકસભા સીટ બહુ મોટી માર્જિન સાથે જીતવાના છે.
ખાસ કરીને જો વાત કરીએ તો જ્યારથી જ જે ચૂંટણી પ્રચાર શરૂ થયો હતો ત્યારથી તમે પોતાના પરિવારથી અલગ રહેવાનો વારો આવ્યો હતો, શું કહેશો અને કઈ રીતનો માહોલ હતો?
જી, છેલ્લા 50 દિવસ પૂરા ભારતીય જનતા પાર્ટીના પરિવારે અને મોદી પરિવારે ખૂબ જ સહકાર અને સમર્થન મને આપ્યું અને મારી સાથે વલસાડ લોકસભાના સાથે 7 વિધાનસભા અમને પ્રવાસ કર્યો, ત્યાંના લોકોને મળાવ્યો. એ રીતના મારા પરિવારે પણ મારી સાથે અહીંયા રહીને મને પૂરેપૂરું સમર્થન આપ્યું. અને જ્યારે 7મી મે આપણી ચૂંટણીની પ્રક્રિયા પૂરી થઈ, એના પછી થોડા હળવાશના દિવસો અમે મનાવીએ છીએ, પણ અમારી ભારતીય જનતા પાર્ટી હંમેશા કાર્યરત રહે છે. અને જેમ વલસાડના પરિવારે મને મદદ કરી છે, એ રીતના જ અમારે ભારતીય જનતા પાર્ટીનો મહારાષ્ટ્ર અને મુંબઈનો પણ પરિવાર છે ને જ્યાં ઇલેક્શન હજુ પણ બાકી છે ત્યાં અમારા પરિવારને હું પણ ત્યાં મદદ કરવા જઈ રહ્યો છું. અને મારાથી જેટલી પણ ભારતીય જનતા પાર્ટી મુંબઈની સેવા થઈ શકે અને ત્યાંના ઉમેદવારોની જેટલી પણ મારાથી સેવા થઈ શકે એના માટે હું પૂરી રીતે કાર્યરત રહીશ.
અમદાવાદ.